નમસ્કાર ખેડૂત ભાઈઓ, જો તમારા ખાતામાં પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો સોળમો હપ્તો નથી પડ્યો અથવા તો ઘણા બધા એવા હપ્તા છે જે ત્રણ ચાર પાંચ છ તમારા ખાતામાં નથી પડ્યા, તો શું કારણ છે? ચલો હું તમને જણાવી દઉં. જો તમારા ખાતામાં જ્યાં કરોડો ખેડૂત પીએમ કિસાન યોજનાઓ પૈસા આવવાથી ખુશ છે, તો અમુક ખેડૂતો નારાજ પણ છે, કેમ કે એના ખાતામાં બે હજાર રૂપિયાનો હપ્તો નથી પડ્યો. અને આ ખેડૂતોને આ ઘણો બધો બે હજાર રૂપિયાનો હપ્તો જે છે એ ઘણો ફાયદો કરાવે છે. આમાં પીએમ કિસાન યોજનાના પૈસા તમારા ખાતા ન આવવા પહોંચવાનું ઘણા કારણો હોઈ શકે. તેમાં ઈ કેવાયસી, તમારું બેંક એકાઉન્ટ આધાર કાર્ડ સાથે લિંક ન હોય, અથવા તો અમુક કોઈ દસ્તાવેજોમાં ફેરફારને કારણે, અથવા તો કોઈ પણ દસ્તાવેજમાં ભૂલ રહી ગઈ હોય તો કદાચ આવું બની શકે છે. તો પહેલાં તો તમારે બેંક એકાઉન્ટમાં લિંક આધાર કાર્ડ છે કે નહીં તે તમારે જોવાનું. બેંકે જઈ તપાસ કરાવવાની કે તમારું આધાર કાર્ડ બેંક એકાઉન્ટ સાથે લિંક છે કે નહીં. જો લિંક ન હોય તો એને લિંક કરાવી લો, જેથી તમારા હપ્તો જે છે એ જ્યારે પણ પાછો ફરી મોદીજી જ્યારે હપ્તો નાખશે બે હજાર રૂપિયાનો, ત્યારે તમારા જેટલા હપ્તા બાકી હશે તે બધા હપ્તા પડી જશે. અને જો આ બધા દસ બેંક તમે તપાસ કરાવી લેજો. જો તમારા બેંકમાં તમારું આધાર કાર્ડ લિંક હોય, તમે ઈ કેવાયસી પણ કરાવી લીધેલું હોય, તેમ છતાં પણ જો તમારા એકાઉન્ટમાં હપ્તો ન પડતો હોય તો મેં તમને સ્ક્રીન ઉપર જે હેલ્પલાઇન નંબર આપ્યા છે એ પીએમ કિસાન યોજનાના હેલ્પલાઇન નંબર છે. આ હેલ્પલાઇનની તમે મદદ લઈ અને શું કામ તમારા ખાતામાં હપ્તો નથી પડ્યો એ તમે જાણી શકો છો. તો ખેડૂત ભાઈઓ, તમને કેવો લાગ્યો મારો વિડીયો? જો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હા, તમારે કોઈ પણ મારા વિડીયોમાં માહિતી જોતી હોય તો પ્લીઝ મને કમેન્ટ કરી દેજો, હું તમને એ માહિતી પૂરેપૂરી આપવાની હું કોશિશ કરીશ. ખેડૂત ભાઈઓ, જય દ્વારકાધીશ, જય મુરલીધર.